અમદાવાદમાં કાળઝાળ ગરમી વચ્ચે પાણીની પારાયણ થઈ રહી છે. પીવાના પાણીની પરબો હવે શોભાના ગાંઠિયા સમાન બની ગઈ છે. યુનિવર્સિટી વિસ્તારમાં પાણીની પરબ બંધ હાલતમાં જોવા મળી રહી છે. પાણીની પરબ શરૂ કરવા રાહદારીઓ દ્વારા તંત્રને અપીલ કરવામાં આવી રહી છે. ગરમીમાં પીવાના પાણીની હાલાકી ન વેઠી શકાય તેવી રાવ રાહદારીઓ કરી રહ્યા છે.
આપણા યુનિવર્સિટી વિસ્તારમાં જેટલી પણ પરબો છે બધી ચાલુ થવી જોઈએ. એમ કે આપણા સ્ટુડન્ટ એરિયા છે, એમને બપોરમાં કેટલી પરેશાની થાય છે. દસ રૂપિયાના એમની એક બોતલ મળે છે, બરાબર? એના કરતાં અગર આપણે ફ્રીમાં મળતું હોય તો શું ખોટું છે? ના, આપણે બોરિંગ છે યુનિવર્સિટીમાં, ના હોય તો આપણે માનીએ. આપણે યુનિવર્સિટીમાં બોરિંગ છે, પાણીની કોઈ તકલીફ નથી. આપણે બાર કલાક પાણી આવે, સવાર નવથી લઈને રાતના નવ સુધી. તો આપણા સ્ટુડન્ટ બહારથી પાણી ખરીદીને કેમ પીએ?
રાજ્યભરમાં કાળઝાળ ગરમી પડી રહી છે, સાથે ચુમ્માલીસ ડિગ્રી તો કેટલાક વિસ્તારમાં પિસ્તાલીસ ડિગ્રીએ તાપમાન પહોંચી ચૂક્યું છે અને અમદાવાદમાં ઓરેન્જ એલર્ટની આગાહી સાથે હીટવેવની આગાહી પણ આપવામાં આવી છે. ત્યારે અમદાવાદના અનેક વિસ્તારમાં કેટલીક સેવાભાવી સંસ્થાઓ દ્વારા પાણીની પરબો ઊભી કરવામાં આવે છે, તો કેટલીક વખત પ્રશાસન દ્વારા પણ પાણીની પરબો છે તે ઊભી કરવામાં આવતી હોય છે. પરંતુ આ પાણીની પરબોની હાલત કાળઝાળ ગરમીમાં કેવા પ્રકારની છે તે આ દ્રશ્ય છે તે જોતા કહી શકાય છે કે નળ ઉપર જે ધૂળની ડમરીઓ જામી ગઈ છે. છેલ્લા ઘણા સમયથી આ પાણીની પરબો બંધ હોવાનું સામે આવ્યું છે અને વારંવાર પ્રશાસન તરફથી તમામ જે વ્યવસ્થાઓ કરવામાં આવે છે તેની રજૂઆતો કરવામાં આવતી હોય છે, તેવા દાવાઓ કરવામાં આવતા હોય છે, પરંતુ વાસ્તવિકતા કંઈક અલગ જ હોય છે કે જ્યાં સેવાભાવી સંસ્થાઓ દ્વારા પણ જો કદાચ આ પરબો બનાવવામાં આવતી હોય છે તો તે તમામ પરબો છે જે કાળઝાળ ગરમી સમયે શરૂ કરવામાં આવે તો કદાચ સામાન્ય નાગરિકોને પાણીથી રાહત મળી રહે. પરંતુ અહીંયા જે પ્રકારની સ્થિતિ છે, પાણીની પરબ જે આવી છે કેટલી હદે છેલ્લા ઘણા સમયથી બંધ હોય, વર્ષોથી આ પાણીની પરબ બંધ હોય, પરંતુ તેને શરૂ કરવાનું આજ સુધી કોઈએ વિચાર્યું જ નથી અને બિસ્માર હાલતમાં અમદાવાદ શહેરમાં કાળઝાળ ગરમીમાં પણ પાણીની પરબો છે તે બિસ્માર હાલતમાં જોવા મળી રહી છે. કેમેરામેન મનીષ વાણિયા સાથે દિવ્યા ચૌહાણ, SandeshNews, અમદાવાદ.